બધા રહેતા મને બધું આપી એક જવા દો, એક જવા દો.
એટલે પોતે ચૈતન્ય પ્રકાશ છે એના બે મુખ્ય લક્ષણ છે. અમે પોતે જ અનંત શુદ્ધ ચૈતન્ય પ્રકાશ છીએ, તેના બે મુખ્ય લક્ષણ છે. બોલો, ખબર પડે? એક એક મુખ્ય લક્ષણ, મૂળ મુખ્ય લક્ષણ કેવળ સ્વરૂપ, એટલે પોતે કેવળ અનંત શુદ્ધ ચિદાકાશ છે. અને બીજું મુખ્ય લક્ષણ કે પોતે કેવળ અનંત શુદ્ધ ચિદાકાશમાં પોતા વિના બીજું કાંઈ નથી. હેલો, એમ કે સાલું સમજાય એવું છે પણ રહેવાય એવું નથી એમ. હવે આપણું બધું આ બધું આપણું આમ અનુભવ હોય ને કાંઈ નથી, કેવી રીતે? જો પેલા કૂતરા પ્રભુ આવ્યા, દરવાજો ખુલ્લો હશે, દરવાજો ખુલ્લો છે
ના
તો પછી બહાર કેવી રીતે જશે, કેવી રીતે?
મોકલે, ખોલીને મોકલે.
ખોલે.
બે લક્ષણ ખબર પડી? કેવા?
એક કેવળ સ્વરૂપ અને બીજું પોતામાં પોતા સિવાય બીજું.
કેવળ અનંત શુદ્ધ ચિદાકાશ છે અને કેવળ અનંત શુદ્ધ ચિદાકાશમાં કેવળ અનંત શુદ્ધ ચિદાકાશ વિના બીજો કાંઈ નથી.
કાલે મકાઈ નોખી હતી પ્રભુ, તો વરા ભગવાન રાતે સાફ થઈ ગયા.
પણ મોર અમે બેઠા થોડી વાર તો થોડાક જ મોર આવ્યા હતા, કબૂતર વધારે, પારેવા વધારે આવ્યા હતા.
અત્યારમાં બે નોખે, અત્યારમાં બે ભરી નાખે. એક અમે નોખી ને એક ગૌતમ પ્રભુ લાયા હતી, વળી નોખી.
એ ક્યાંથી એ લાવ્યા છે?
એ લાયા.
એ ક્યાં મૂક્યું છે એને લાવ્યા?
એ ઓને ડબ્બા ભરીને ત્યાં જ મૂક્યું.
ક્યાં?
એ પેલા રૂમના આગે રસ્તામાં બારે.
તો પેલા આધાર કાર્ડમાં એડ્રેસમાં આપણે પિનકોડ નંબર નાખીએ ને આડત્રીસ ત્રેવીસ પંદર, તો પિમ્પલજમાં પિમ્પલજમાં એમ નથી આવતો.
એટલે
તો આધાર કાર્ડમાં પિનકોડ નંબર નાખો ને તો કોમ્પ્યુટર જાતે જ લઈ લે. એટલે ગૂગલમાંથી કોમ્પ્યુટર જાતે લેતું હોય એટલે એમાં એમ નથી આવતો. નાખીએ તો પણ ના આવે, પિમ્પલજ જ આવે કોમ્પ્યુટર.
એમ નહીં, જે જે થતું હોય એટલે કરવાનું.
હા, એટલે તો પછી આગળ આપણે એમ લખેલો છે કાઢવો કે નહીં એ પ્રશ્ન હતો એક.
આ બધાને ખબર હશે ને, જેને અનુભવ હોય એને ખબર હોય.
વિવેક પ્રભુને પૂછીએ, પિમ્પલ જ લખીએ ને અંદર સ્પેલિંગમાં, એમાં એમ લેવો કે ના લેવો એમ. કેમ કે આપણે અહીંયા પિનકોડ નંબર નાખીએ ને એડ્રેસનો, તો પી પ્લસમાં એમ નથી આવતો, કોમ્પ્યુટર ડાયરેક્ટ લઈ લે.
ચાલે, કોમ્પ્યુટર લેતું હોય તો પ્રભુ વાંધો ના આવે તો.
પણ આપણે આગળ પિમ્પલ લખ્યું ને એમાં એમ લીધો છે, એટલે આપણે જાતે લીધું, જે મેન્યુઅલ લીધું એમાં એમ લીધો, અને કોમ્પ્યુટર લે છે તો એમ નથી લેતું, નાખે તો પણ એક્સેપ્ટ નહીં કરતું. તો હવે શું કરીએ એમ પ્રભુને પૂછ.
કોદર પ્રભુને ખબર હશે ને?
શાનું?
તમને ખબર હશે ને? હા, કયો?
અહીંયા પિમ્પલજમાં સ્પેલિંગમાં એમ આવે?
કયું?
પિમ્પલજ, આજે પિમ્પલજ આપણે
પિમ્પલ જ એમાં એમ આવે?
એમ આવે કે ના આવે પૂછીએ.
ના આવે.
ના ભાઈ, ના આવે.
પિમ્પલજમાં એમ ક્યાંથી આવે?
પીપલજમાં એમ
પિમ્પલજમાં પી આઈ એમ આવે.
હા હા, પિમ્પલજમાં આવે.
આ તો પિમ્પલજમાં આવે.
પીમ એમ આવે.
એ એ સ્પેલિંગ ખોટો છે. અમે કીધું ને બેમાં પીપલજમાં પીપલજમાં પિમ્પલ જ આવે, એમ આવે.
એમ આવે. પીમ એટલે એમ આવે ને વચ્ચે.
આવે આવે.
આપણે એડ્રેસ નાખતી તો જે પિનકોડ નંબર છે ને આડત્રીસ ત્રીસ એન્ટર કરીએ ને તો કોમ્પ્યુટર જાતે જે લે ને એમાં એમ નથી આવતું.
હમ.
પિમ્પલ જ લઈ લે છે.
ઇન્ડિયામાં જે નકશામાં લખેલું હોય ને, નકશામાં જે લખેલું હોય ને ભારતના, એ લઈ લે.
પીપલજ કરેલું છે પીપલજ.
આ તો પીપલ જ લખ્યું હોય તો ના આવે.
હા, તો તો ના આવે.
પીપલ જ.
પીપલજ એવું લખેલું હોય તો ના જ આવે.
ના આવે. એટલે એમાં પિનકોડમાં પિનકોડમાં જે સિટીનું નામ જે લખેલું હોય એ જ લઈ લે કોમ્પ્યુટર.
આપણે આધાર કાર્ડ બનાવવાનું એમાં ત્રેવીસ પંદર એનો જે પિનકોડ નંબર ખરો કે એ અંદર કોમ્પ્યુટરમાં નાખીએ છીએ ને તો કોમ્પ્યુટર જાતે જ લઈ લે પિમ્પલ જેવું.
હા, હા.
હા, એટલે એમાં જે પિનકોડ નક્કી કર્યા હોય ને પ્રભુ, પિનકોડ નક્કી કરે જે સિટીના નામ હોય ને એમાં
એમ નથી.
પિમ્પલનો સ્પેલિંગ તો એમ આવે જ.
ગુજરાતીમાં લખીએ.
પીપલ જ હોય અથવા તો પીપ પીપ અરજ પીપલજ એવું ઘણી વખત હોય.
ના ના, પિમ્પલ જ છે. P I M L H L J, Pimplaj જ છે.
તો તો એમ આવે.
પણ એમ નહીં લેતો પ્રભુ.
એમ આવે એમ.
નહીં, લેતું જ નહીં.
એમ આવે.
એ આવશે શક્ય જ નહીં, એ શક્ય જ નહીં એ લેવાનું એનું તો. જો એમાં શું થયું પ્રભુ? રમણ પ્રભુ, જો આધાર કાર્ડ ખરું ને, તમારું મેન્યુઅલ એડ્રેસ નાખ્યું, સોરી, મેન્યુઅલ એડ્રેસ નાખ્યું ને એમાં આપણે
એટલે એડ્રેસમાં પિમ્પલ લખેલું છે.
ભાઈ, આ પિનકોડ નંબર નાખતા એ લીધું એ જો.
એ. આ અમને કયો.
એડ્રેસમાં પિમ્પલ લખેલું છે.
એટલે ના.
ના, ના, એટલે એવું નથી કે આપણે તમારો જે કોડ નંબર ખરો ને, હા, એટલે એ કોડ નંબર નાખો તો ઓટોમેટિક કોમ્પ્યુટર
અડત્રીસ ત્રેવીસ પંદર પોસ્ટનો.
પીપલ જ લે.
પીપળ જ લે, એમ નહીં આવતો અંદર.
હા હા હા
અને આપણે
એટલે આપણું ખરું નામ.
તો પછી એ એ લેતું હોય એ જ રાખો ને આપણે.
એમ નહીં.
હા.
એ લેતું હોય એ જ રાખો.
સ્પેલિંગ અમે સુધારવાનું કીધું ને તમે સુધાર નથી. આ- આગળ આ- આગળ સ્પેલિંગ બરોબર છે એમ છે, અને છેલ્લે બે છે ને એમાં એમ એમ નથી.
એમ એમાં સુધારવા ગયા પણ થતું નથી પ્રભુ, એમ કહીએ અમે. કેમ કે એમાં કોમ્પ્યુટરમાં નાખીએ છીએ ને કોમ્પ્યુટર લેતું જ નહીં એને. કોમ્પ્યુટર આડત્રીસ ત્રેવીસ પંદર નાખો ને એટલે પિમ્પલ જ રાખે. એટલે એ એમ કીધું કે આ ગૂગલનું છે ને કોમ્પ્યુટર.
પણ ઉપર ઉપરમાં કેમ પિમ્પલ છે એમાં? એમ છે.
એ આપણે મેન્યુઅલ નાખ્યું, એ આપણે હાથથી લખ્યું.
આ તમે મેન્યુઅલ કરજો.
આ મેન્યુઅલ થાય નહીં પ્રભુ, કારણ કે પોસ્ટ આવે પિનકોડ નંબર નું આવે, પિનકોડ નંબર પરથી આવે, કાં તો કાઢી નાખીએ આખું એ પિમ્પલ કાઢી નાખીએ.
નકશા પ્રમાણે જે લખેલું હોય ને પ્રભુ, નકશા પ્રમાણે એ આવે.
પિમ્પલ રોડ
આ જે પાછળનું કાઢી નાખીએ, પોસ્ટ પિમ્પલ કાઢી નાખીએ તો થઈ જાય. લઈએ જ નહીં.
અડત્રીસ ત્રેવીસ પંદર છે ને, પીપલજ બતાવે છે અહીંયા, પીઆઈપી એલ જે.
હા, નેટમાં એ જ બતાવે.
પિનકોડમાં જે પિનકોડ લખે ને પ્રભુ, એમાં સિટીના નામ આવે.
એટલે ગવર્મેન્ટ એમ નથી લખતી એમ.
શું બતાડે છે?
અરે પીપળા જ બતાવે, એમ નહીં બતાવતો.
અડત્રીસ ત્રેવીસ પંદર જે પિનકોડ છે તે પીપલજ લખે છે, પીઆઈપી એલ જે, એમ નથી.
પીપલ જ એમાં એમ ના આવે.
માથે મીંડું નથી.
એટલે ગવર્મેન્ટ નથી મીંડું નથી
તો પછી ચાલે ને?
હા, ચાલે.
હા, ચાલે ચાલે ચાલે.
ગવર્મેન્ટ નથી લેતું.
પિનકોડ પ્રમાણે જો એ લેતું હોય તો એ સાચું છે.
હા.
હા, બરાબર.
સરકારના આદેશ પ્રમાણે નક્કી
હા, તો પછી કરી દેવાનું.
આગળનું એમ કાઢી નાખીએ.
ચાલે.
હા, હા.
પીપળો આ તો ગામમાં લખેલું હોય.
પછી તો એક જ આવે. જે આવશે ને.
અરે થઈ જાય.
સ્ટેશન ઉપર પોસ્ટમાં કરાવવાનું.
દાખલા સામેત્રી તો સ્વામિત્રી બોલતા હોય છે ગામડાની ભાષા.
હા પ્રભુ, આજે પાછળનું છે ને પોસ્ટ પિમ્પલ એ કોમ્પ્યુટર ગવર્મેન્ટે લીધેલું અને આગળ આપણે નાખી દીધું, એમાં એમ નાખ્યો તો તમે આગળથી એમ કાઢી નાખીએ.
બહુ બધા પ્રદેશ બડવાની પીપલજ જ છે ગામડા.
હા.
લખી બધા.
ના, પિનકોડ આવે જ નહીં પછી.
આ નંબર નાખીએ ને આડત્રીસ ત્રેવીસ પંદર, એટલે પાછળનું એડ્રેસ કોમ્પ્યુટર જાતે લે.
હા, ચલો, હવે તો થઈ જશે ને. કેટલી વાર છે?
અંદર નાખેલું જ છે, અઠવાડિયું લગભગમાં થઈ જશે.
કીધું
બંને.
તો કાયમ કહેતા હોય છે.
આમાં એવું ને, પહેલા કેવું હતું કે બધું ઇઝીલી હતું, ત્રણ દિવસમાં આધાર કાર્ડ બનાવી મૂકી દીધા એવું કીધું. પણ હવે જ્યારે પેલું પ્રોબ્લેમ બાંગ્લાદેશીનો થયો છે ને, ત્યારે ગવર્મેન્ટે બહુ
નીચે આવો ને ઉપર, પણ વચ્ચે નહીં, વચ્ચે પેસેજમાં.
ધીમે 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 પાસ એટલે આજે આપણે જે ડોક્યુમેન્ટ સબમિટ કરીએ તો ત્યાંનું જે આપણું હોમ મિનિસ્ટર હોય ને, ત્યાંનું ગૃહ ચેક કરે, વેરીફાઈ કરીને પરમિશન આપે, એનો પ્રોસિજરમાં ટાઈમ જાય.
આજુબાજુમાં એ રખિયાલમાં એક પ્રાઇવેટ એજન્સી કરે છે આ, તો આજે પૂછી જોવું કે કેટલા ટાઈમ
લગભગ થઈ ગયું.
હા હા અને બહુ આ આ લોકો થાય છે થાય છે કરીને કરતા નથી.
આજે એને પૂછી જોવું કે ભાઈ કેટલા ટાઈમમાં કરી આપીશ તું. હું આજે પૂછી જોઉં એને. એક પ્રાઇવેટ એજન્સી છે, એ લોકો કરતા હોય
બસ. એટલે થાય છે થાય છે કર્યા કરે છે, એટલે કરી જ દો ને. આ તો ત્રણ મહિનાથી
એટલે આજે હું પૂછી જોઉં છું.
આપણે સબમિટ તો ક્યારનું કરી દીધું, ડોક્યુમેન્ટ બધું થઈ ગયું, અંદર મોકલાઈ દીધું હોમ ગૃહ વિભાગમાં.
તમે પૂછી જુઓ.
જો અત્યારે જો આવો તો આપણે તેને પૂછી જોઈએ. હું મારો સ્કૂટર છે.
એમને તો ક્લાસ જવાનું.
સ્ટેશન આગળ.
તમારો સ્ટુડન્ટ છે ને?
તમે
મળીએ ને.
હા હા
તમારો સ્ટુડન્ટ છે ને?
ના, સ્ટુડન્ટ ના હોય તો ત્યાં તો રખિયાલમાં તો બધા કરે જ.
એટલે તમે પૂછી લેજો, કાલે વાત થઈ જશે આપણે.
હા, હું પૂછી લઈશ, પૂછી લઈશ.
અને આ તો આપણે ડોક્યુમેન્ટ બધા સબમિટ થઈ ગયા ક્યાં અંદર પ્રોસિજરમાં એવું લખેલું, પ્રોસીડ એવું લખેલું આવે કોમ્પ્યુટરમાં નાખીએ ને તો.
હા, હા, હા.
પાછા એ પાછા એમ આવે છે કે એ એ લોકો પેલું કરે છે, શું કરે છે, નિગ્લેક્ટ કરે છે.
રિજેક્શન.
હા, રિજેક્ટ, રિજેક્ટ.
રિજેક્ટ.
લ્યો, એનો હું અર્થ.
રિજેક્ટમાં કઈ ખામી થઈ ગઈ ને, બધું રિજેક્ટ થાય, પાછું ફરી સબમિટ કરવું પડે.
લ્યો, આમાં ખામી ખામી હું જે છે એ છે, એમાં હું ખામી?
કરી દીધું આપણે.
સ્પેલિંગમાં નહીં મિસ્ટેક એવી એવું લખવામાં ટાઈપમાં મિસ્ટેક.
ફોટો જોઈતો હશે
થઈ ગયું, ફોટો અપડેટ થઈ ગયો, નામ બી અપડેટ થઈ ગયું, બધું થઈ ગયું, થઈ ગયું છે બધું. ખાલી હવે વેઇટ એનું પરમિશનની વેઇટમાંથી.
પણ રિજેક્ટ કરવા જેવું કારણ જ નથી કોઈ.
છતાં આજે પ્રભુ પૂછી જઉં છું ત્યાં, પણ કાલે વાત કરી લઈએ આપણે.
બરાબર.
બરોબર.
તમારે તમારે શું કે છે હવે?
એક વીકમાં લગભગ થઈ જશે.
એમ, બરાબર. એટલે તમે પેલી બાજુ નાખો છો?
પેલું આ આગળ એવાનો ચોક નહીં કરેલો પેલું નાખવાનો કયો?
પણ એ લોકો અહીં વિચારતા હોય છે. અમે કાલે નાખીને બેઠા હતા એટલે ચાર પાંચ ત્યાં હતા અને ચાર પાંચ અહીંયા વિચારતા હતા.
એ તો બધા ફરતા હોય છે એમ તો.
આપણે તો ત્યાં ન ગયા, પછી પછી ગયા હોય તો ખબર નહીં, અમે ઉઠ્યા પછી.
અમે ત્યાં નખ્યા
એટલે પારેવા ખૂબ લઈ ગયા.
એ બધો લીસી અત્યારમાં બધો આવે, પારેવો આવે છે ને મોર પ્રભુ આવે છે ને બધો આવે.
દસ વાગે આવી ગયા. તૈયાર છે
તમે જોયો મોર?
હનુમાનજી આયા બેઠા હતા, બધો આવે.
બહાર જવાનું તો
મોર
અત્યારમાં તો
કહેજો ફોન.
કેટલા આવ્યા?
હે મોર પ્રભુ તો ચાર પાંચ હતા અત્યારે, પણ અમે વહેલા ગયા હતા ને પ્રભુ, તરત જ અજવાળું થયું તરત ગયા.
મોર કે હા,
અંધારા જેવું નહોતું, પણ પારેવો બહુ આવે, પારેવો બહુ આવે.
મોર કરતો પ્રભુ પારેવા વધારે ખાય છે. આને
કાલે મેં જોયું પારેવા ખૂબ લે છે,
અમે રખિયાલમાં નાખીએ છીએ ને તો પુષ્કળ ખાય છે.
હા, પારેવો લે. હા, પારેવો હોય છે, પારેવો આવે, આખો ટોળો આવે પ્રભુ
પારેવા વધારે લે છે.
હા.
પારેવાનો. પણ રાતી નોખેલો એક દોણો નતો પ્રભુ,
એ તો પારેવાને એ લોકોએ સાંજે લઈ લીધું હતું બધું.
ખબર નહીં. નકર આજ આખી રાત કૂતરા પ્રભુ બસ્યા, આખી રાત આવ્યા હતા, આખી રાત.
અમે બેઠા હતા, પારેવાએ લઈ લીધું હતું. પારેવા ખૂબ લે છે, પણ તો આ બાજુ નાખ્યો હોય તો
હમ નોખીએ તો હા હા,
એટલે આ રસ્તો છે ને એમનો, ત્યાં ત્રણ ચાર તો ત્યાં ફરતા હોય.
પારેવાનો ટોળો તો ત્યાં જ લેતો હોય છે. આપણે જોક સહી કરી મોર પ્રભુ તો બધા વિચારતા હોય છે.
તો મોર ક્યાં લે? એ ત્યાં જાય છે.
હા, ત્યાં લે છે પ્રભુ, ત્યાં.
હા, બધો ત્યાં ખાસ લઈશ ને ત્યાં જ.
હતા ત્રણ ચાર તો હતા ત્યાં, ત્રણ ચાર આમ હતા એવું બધું, પાછા ત્રણ ચાર અહીંયા હતા એવું બધું.
ના, પણ એ તો એ બધા લેતા હોય પ્રભુ.
હમ ચલો લઈ જાઓ. તો પછી બધું બરાબર, પછી રિજેક્ટ કરવાનું શું કામ?
ના, પણ પેલા પિનકોડ પ્રમાણે પીપર જ લખેલું છે, એમાં પિમ્પલ જ નથી લખેલું એવું બતાવે છે, એટલે રિજેક્ટ થતું છે.
ના ના, આગળના આ તો હમણાંની વાત છે, પણ આગળના કારણો કાંઈ કાંઈ કારણ વગર બધું.
એટલે પ્રભુ, આ ટાઈપ કરવાવાળાની ભૂલ હોય ને તો એ પછી એ થાય. પછી એમાં કોઈક સ્પેલિંગમાં એની જગ્યાએ ઈ થઈ ગયું હોય અથવા એવું કંઈક સામાન્ય ભૂલ હોય ને, અથવા અલ્પવિરામ આવી ગયું હોય, આવી બધી એ એ સિસ્ટમ આખી હોય છે.
પણ પણ બધું ચોખ્ખું હોય ને, હું કામ નાની નાની ભૂલ કરવાની જરૂર હું?
એટલે હા, એ બરાબર છે પ્રભુ, આ તો
હા, તો આટલા વર્ષોથી કામ કરતા હોય તો ખબર ન પડે?
એ પડે પ્રભુ, આવી
એક જ ટાઈમમાં એક્ઝેક્ટ કરવો તો કરી શકાય,
થઈ જાય, થઈ જાય. એ તો બે ત્રણ જોઈ લે ને પ્રભુ.
પણ જન્મ સુધી એક્ઝેક્ટ ન થાય. તમારી વાત નથી. પછી તમને એમ ખબર પડે ખરું કે આ એક જ અમોઘ રામબાણ હોય ને એ અનંત વ્યાપક હોય એમ, એટલે પ્રસાદ બાટ કે પાવ.
બાટકે નહીં, અમે તો આરપાર થઈ જઈએ, બાકીનું શું?
બધાનું હોરું નીકળી જાય પ્રભુ.
હે,
બાટકે નહીં, દરેકને સીધું હોરું નીકળી જાય. આર પાર આર પાર થઈ જાય બધું, આર પાર
આરપાર થઈ જાય. હમ.
એટલે થઈ જાય, છે નહીં એમ, આરપાર છે નહીં, થઈ જાય.
આર પાર જ છે.
છે છે છે. આ અમોઘ રામબાણ આરપાર થઈને એ એ બાટ કે પાવો વાળી વાત નથી એમ, આરપાર જ છે.
નહીં.
કાલે સાંજે ધનજી પ્રભુ હતા નહીં?
હતા.
કાલે
ના, કાલ સવારે આવ્યા હતા.
ના, સાંજે હતા લગભગ નહીં?
સાંજે હતા.
સાંજે હતા.
હોજી નતા.
સવારે
નતા, સાંજે
ના,
આવ્યા,
નતા, સવારે
સવારે.
સવારે હતા,
હતા.
કાલે એમણે ફોન કર્યો હતો, પણ મારે ત્યાં
સવારે હતા.
સવારે
ફેરવેલ હતું દસ બારના વિદ્યાર્થીઓનું, એટલે મારે ત્યાં જવું પડ્યું હતું પાટના કોબા.
સવારે આવ્યા હતા,
હા, સવારે આવ્યા છે.
હા, સવારે મને ફોન
સવારે હતા.
સવારે આવ્યા હતા,
કર્યો હતો,
સવારે
સવારે હતા,
ફોન કર્યો હતો એમણે.
સવારે તો હતા.
એટલે આ શબ્દ એમના હતા, બાળક જેવા શુદ્ધ.
શુદ્ધ, બાળક જેવા શુદ્ધ.
કેવા એ શબ્દ એમના હતા. પ્રૂફ રીડિંગમાં અમુક શબ્દ આખા આખા નીકળી જાય નહીં?
ના નીકળી જાય.
એટલે એ ફોદર બહુ એમણે ફોનમાં જેની સાથે વાત કરીને એ અત્યારે ત્યાંસીના હશે.
હા હા,
એટલે જે બાળપણથી આમને જુએ છે એમ એમને એમણે એમને કીધું.
અચ્છા અચ્છા, હા હા,
એ બધા એજ્યુકેટેડ પણ હતા અને બાળ બ્રહ્મચારી પણ ખરા અને અભ્યાસી સંસ્કારી પણ ખરા.
હમ હમ.
એટલે અમે તો નાના હતા એટલે ત્યારથી એ જુએ છે. એટલે અત્યારે ચોર્યાસી પણ બેડ રેસ્ટ છે.